નમસ્કાર મિત્રો, આજે હું ચોરસ અને તેના ગુણધર્મો વિશે વાત કરવાનો છું, તો ચાલો મજા માણીએ. સૌથી પહેલા ચોરસની વ્યાખ્યા સમજીએ. જે ચતુષ્કોણની ચારે બાજુ અને ચારે ખૂણાના માપ સરખા હોય તેને ચોરસ કહે છે. જો અહીં આપણે એક ચોરસ દોર્યું છે. આ ચોરસની બીજી પણ બે રીતે વ્યાખ્યા આપી શકાય. તમે ચોરસ જોશો તો તમને તેમાં લંબચોરસના લક્ષણો પણ દેખાશે, તો એના આધારે બીજી વ્યાખ્યા બનશે. મિત્રો, આપણે જાણીએ છીએ કે લંબચોરસના બધા જ ખૂણાઓ કાટખૂણાઓ હોય છે, એટલે કે સરખા હોય છે. તો આના આધારે આપણે કહી શકીએ કે જે લંબચોરસની બધી જ બાજુના માપ સરખા હોય તેને ચોરસ કહે છે. હજુ એક વ્યાખ્યા સમબાજુ ચતુષ્કોણના આધારે પણ બની શકે. આપણને ખબર છે કે સમબાજુ ચતુષ્કોણમાં બધી બાજુના માપ સરખા હોય. જે સમબાજુ ચતુષ્કોણના બધા ખૂણાઓના માપ સરખા હોય તેને ચોરસ કહે છે. હવે આપણે ચોરસના ગુણધર્મો જોતા જઈએ. પહેલું, તેની સામસામેની બાજુઓ સમાંતર હોય છે. જો અહીં રેખાખંડ BA અને રેખાખંડ CD બંને સમાંતર છે, તેમજ રેખાખંડ AD અને રેખાખંડ BC બંને સમાંતર છે. બીજો ગુણધર્મ, તેની ચારે બાજુના માપ સરખા હોય. અહીં AB બરાબર BC બરાબર CD બરાબર DA થાય. ચોરસના બધા જ ખૂણાના માપ સરખા એટલે કાટખૂણા હોય છે. અહીં ખૂણો A બરાબર ખૂણો B બરાબર ખૂણો C બરાબર ખૂણો D બરાબર 90 અંશ છે, એટલે કે તે કાટખૂણા છે. ચોથો ગુણધર્મ, ચોરસમાં વિકર્ણોના માપ સરખા હોય છે. જુઓ, અહીં રેખાખંડ AC અને રેખાખંડ BD વિકર્ણો છે. આથી AC બરાબર BD થાય. પાંચમો ગુણધર્મ, વિકર્ણો એકબીજાને દુભાગે છે. જુઓ, અહીં રેખાખંડ બીડી એ રેખાખંડ CA ને બે ભાગમાં વહેંચે છે, રેખાખંડ AM અને રેખાખંડ MC, અને આ બંને ભાગ સરખા છે. AM બરાબર MC થાય. એ જ રીતે રેખાખંડ AC એ રેખાખંડ BD ના બે ભાગ કરે છે, રેખાખંડ BM અને રેખાખંડ MD. આ બંને ભાગ પણ સરખા છે. BM બરાબર MD થાય. છઠ્ઠો અને છેલ્લો ગુણધર્મ, વિકર્ણો પરસ્પર લંબ હોય છે. અહીં રેખાખંડ AC એ લંબ રેખાખંડ BD થાય, એટલે કે બંને વિકર્ણો જ્યાં છેદે છે ત્યાં ત્યાં કાટખૂણો બને છે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ નોટિફિકેશનની ઘંટડી વગાડવાનું ભૂલશો નહીં.